હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. ને અમે ફેમિલી સાથે આજ જઈએ છીએ બથેરના મેળે, તો દેખાડીએ અમે આખો મેળો, જોતા રહેજો.
અમાસનો મેળો.
છે
જોતા રહેજો.
અમારો વિડીયો લાઈક કરો, બોલ દે.
બોલ હાલ.
હમું જઈને બોલ દે મારો દીકરો. આમ આમ હમું દે હાલ, પછી તને કંઈક લઈ દે.
તો એમ કે
તાણી બોલ દે.
મેળાનો વિડીયો જોજો.
અમારો વિડીયો ગમે તો
લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઈબ.
તો આ છે મિત્રો બથેશ્વર મહાદેવનો મેળો છે, કળસાર ગામના દરિયાકાંઠે હોય છે.
લઈ લેવા છે ભલે ગરદી હોય.
તો ઘણી બધી ટ્રાફિક હોય છે, પણ અત્યારે તો તોય થોડીક ઓછી પડી ગઈ, કારણ કે વાગી જશે 12 જેવો સમય થઈ ગયો છે, એટલે ઘણો મેળો પૂરો પણ થઈ ગયો હોય. નજીક પાણી આવતું થાય છે, કેટલું બધું પબ્લિક હોય છે, પણ અત્યારે થોડુંક તો ઓછું પડી ગયું. આ અમારે કલ્પેશભાઈ રસનો સિચોડો લઈને આવેલા છે. હું કલ્પેશભાઈ હારું કેવો હતો મેળો? તો વાંધો નહીં, આયા તો.
અત્યારે થોડીક ટ્રાફિક ઘટી જાય, આગળ ઘણો વધારે એની. આપણા ગામના મેળે જાય કે રત્નેશ્વર? ના કેવો હતો?
મજા નહીં આવે એવું ના કઈ.
ના ને બહુ મજા આવે એવું. તો આ છે મિત્રો બથેશ્વર મહાદેવ. તે અહીંયા ઘણા બધા લોકો છે એ દર્શન પણ કરતા હોય છે. તમે પબ્લિક જોઈ શકો છો મેળામાં કેટલું બધું છે. અત્યારે થોડીક
હું રમા.
અહીંયા ઘણી બધી વસ્તુ પણ વેચાઈ રહી છે. તો આ છે રમકડા વેચાઈ રહ્યા છે, અહીંયા પણ રમકડા વેચાઈ રહ્યા છે. નાસ્તાની ઘણી બધી સુવિધા છે. આ પણ રમકડા છે. અહીંયા બટેટા ભૂંગળા, એમાં બલૂન્સ, ઘણું બધી વસ્તુ અલગ અલગ પ્રકારની વેચાઈ રહી છે. ખરીદી પણ ઘણા લોકો કરી રહ્યા છે. અહીંયા ફરસાણ પણ વેચાઈ રહ્યું છે. આ અમારે ભરતભાઈ પણ આવે છે. તો સારી સુવિધા કહેવાય જે આ ભાઈએ પાણીનું પરબ કર્યું છે. દરિયા કાંઠે પાણીની વ્યવસ્થા કરવી એટલે બહુ મોટી વાત કહેવાય.
પાણી પીવું તો ફ્રીમાં સેવા એમ બોલ ને.
આ ભાઈની ફ્રીમાં સેવા છે, જે દરિયા કાંઠે પણ આ તડકાનું પાણી પાઈ રહ્યા છે એટલે ખૂબ સારું કહેવાય. છે એક ઉપર થઈ ગયું છે, તો હવે મેળો પણ પૂરો થવા આવી ગયો ને પાણી નજીક નજીક આવતું જાય છે એટલે મેળો હવે પૂરો થઈ જાય. તો હવે અમે ભાગીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હે.
હું જશો મેળા ભાગું ને હવે? હું જો કેમ કોણ કે?
કે હા કે
હાલો તો એ તો આવું તો હતી હવે ઘરે. આ હવે ઢાળ ચડવાનો છે તો જસુને મોં તગે હે.
ઉતર હતા તમે
અમારે જસુબેન ઢાળ ચડે છે ને ભોં તગે હે, કારણ કે રેતી બહુ તપી ગયેલી હોય. હાલો રાખો, હાલો રાખો. બહુ ઢાળ ઊંચો છે, એ ચડવાનો છે. કેવાય ઘરે ઘરે ભાગું ને
એમ નહીં, થોડાક નહીં પડે મરી જાય આમાં તો.
તો ચાલો હવે ભાગીએ ઘરે.
આમ બે ચાલો
તો થાકી ગયા છે બહુ ને નાસ્તો થોડોક લીધો તો નાસ્તો કરવા બેઠા છે. હું જસુબેન કરો
નાસ્તો કરી
થાકી ગયા.
થાકી ગયા ત્યાં શું કરો અહીંયા?
બેટા,
બધા ખબર.
નાસ્તો કરી, નાસ્તો કરી એમ કીધે.
બટેટા ભૂંગળા.
નાસ્તો કરી.
તો નાસ્તામાં બટેટા ભૂંગળા છે, પાપડી છે અને જલેબી છે, સવાણું છે, એ બધું અલગ અલગ મેળામાંથી લાવ્યા છે અને જંગલમાં નાસ્તો કરવા બેઠા.
જવાનું છે. જલેબી,
નાસ્તો કરીને પછી
જલેબી પણ છે, ગાંઠિયા પણ છે. પછી મજા આવી જાય ને.
પ્રિન્સભાઈને પણ મજા આવી ગઈ. ઓલો શું લીધું? ઓલો
ફરફડિયું કે
ફફઈ.
ઠેક.
ફુગા થાય ને, શું થાય?
ફુગાશે.
તો તડીકો લાગ્યો.
બહુ જ માઇન્ડ માઇન્ડ તારે તરીકે તો
બેન.
એમ ન ભંગાય પણ.
હમુજન કહેતો, હમુજન કહેતો રેતી ખાવાની છે, રેતી
હાલે.
એટલે હારા હે.
અમારે દિશાંતભાઈ છે એને ગરમી થઈ ગઈ છે.
ઊંઘમાં તો હોઈ ગયો હોય ખોળાવે.
જો અમે મેળા લેવી આવ્યા ને ફાફડી જલેબી ને સેવડો લાવ્યા છીએ ને જો હવે બેઠા છીએ, પંખો શરૂ કરીને ખાવું હોય તો હાલો.
ખાવું તો હાલો. તો આવડા બધા મેળા દઈને આવ્યા છે ને હું તો નહોતો ગયો, કેમ કે આપણે બહુ ઈચ્છા નહોતી જવાની. તો આપણે અમે આજ અમાનો મેળો કર્યો. મેળો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. તો આજનો વ્લોગનો વિડીયો બસ આપણે આટલો સુધી પૂરો કરી દઈએ છીએ. તો આ વ્લોગનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને જરૂર કરી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમે જે આવા વ્લોગના નવા નવા વિડીયો મેકીએ તો તરત જ તમને તેની નોટિફિકેશન મળી જાય. તો મળીશું ફરીથી આપણે નવા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય રામાપીર.